ઉત્રાણ પોલીસે ગુપ્ત માહિતીના આધારે કઠોર ગામના તાળીવાડ વિસ્તારમાં રેડ પાડી હતી, જ્યાં ગૌવંશના કટિંગની મનાઈ હોવા છતાં ગેરકાયદેસર રીતે ગૌમાંસ કટિંગ કરવામાં આવી રહ્યું હતું. રેડ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી હતી અને પોલીસ દ્વારા પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસને મળેલી બાતમી મુજબ કઠોર ગામના તાળીવાડ વિસ્તારમાં આવેલ એક દુકાનમાં ગૌમાંસ કટિંગની પ્રવૃત્તિ ચાલતી હતી. બાતમીના આધારે ઉત્રાણ પોલીસના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પર રેડ કરી હતી. પોલીસની રેડ દરમિયાન કુલ એકસો સત્તાણું કિલોગ્રામ ગૌમાંસ સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યું હતું. સાથે ગૌવંશના કટિંગ માટેના સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. સમગ્ર મુદ્દા માલની અંદાજિત કિંમત રૂપિયા છ્યાસી હજાર બસો વીસ જેટલી જપ્ત કરવામાં આવી છે. પોલીસે સ્થળ પરથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં મુખ્ય આરોપી અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ છે, જે પોતાની દુકાનમાં અન્ય ઈસમોને ગૌમાંસ કટિંગ માટે કામ પર રાખતો હતો. આરોપીઓ અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, રહીશ શેખ, શાહિલ પઠાણ, રશીદ શેખ અને મયુદ્દીન મફાટીની પોલીસે ધરપકડ કરી છે. પાંચેય આરોપીઓની ધરપકડ કરી તેમની સામે મુસલમાની ગૌવંશ કટિંગ અટકાવતો કાયદો તેમજ ભારતીય દંડ સંહિતા મુજબ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવા માટે પૂછપરછની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલે એસીપી દિયેશ પટેલે જણાવ્યું કે અમે ગુપ્ત બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે અમારા વિભાગ દ્વારા કડક કાર્યવાહી ચાલુ રહેશે. હાલ પાંચેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.